જય માતાજી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ચેલેન્જમાં તમારું આજે. અને આજની અમારી ચેલેન્જ વિડીયો છે ટ્રેક્ટર ખેંચવાની ચેલેન્જ વિડીયો. જો કે આપણે ટ્રેક્ટર ખેંચવાનું છે સૌથી ઓછા સેકન્ડમાં આ પાટેથી પેલા પાટે જે ટ્રેક્ટર લઈ જાય તે આપણે વિજેતા થશે અને તેને આપણે રૂપિયા 100નું ઇનામ આપવાનું છે, બરોબર? તો હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ. તો આપણે બધા મિત્રો તમે રેડી? તો આપણે જો કે ટ્રેક્ટર આપણે હવે બાંધી દીધેલું છે આટલે, અને આપણે બે બેની આપણે ચાર ટીમ ઉપાડી અને દરેકને બે બેને બોલાવવામાં આવશે અને આપણે હાર્યો ખેંચવામાં આવશે અને હોમા પાટે લઈ જવામાં આવશે, બરાબર? તો મિત્રો આપણે ટ્રેક્ટર ખેંચવામાં ટોટલ ચાર ટીમો પાડી છે. મારી ને સાહિલજીની પહેલી ટીમ, બીજી છે આપણે કલ્પિતજીની, રમેશજીની, ત્રીજી છે આપણા વિષ્ણુજી, દિનેશજી, ચોથી આપણે લાસ્ટમાં છે રાહુલ ને મેહુલની. ચાર ટીમો આપણી પાડી છે અને આપણે પહેલી ટીમ હવે આપણે બોલાવી લઈએ આપણા રમેશજીની, આપણી કલ્પિતજીની, આપણે ટ્રેક્ટર ખેંચવા માટે, બરાબર? આપણે બે જણા આપણે આવી ગયા છે, આપણા રમેશજીની, આપણા કલ્પિતજી. અને જો આપણે ખેંચવા માટે રેડી છે, આપણા મેમ્બરો સાઈડમાં ઉભા છે ને હું ટાઈમર પકડીને ઉભો છું અને હું જેવું સ્ટાર્ટ કહું ત્યારે આ ટ્રેક્ટર ખેંચી. તો તમે બંને રેડી? તો સ્ટાર્ટ. ખેંચો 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 ખેંચો, જલ્દી વાહ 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 વાહ. આમ ચડાઈ જાઓ. વાત છે, ખેંચો ખેંચો, આઈ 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 આઈ, જલ્દી લગાવ લગાવ લગાવ. આજુ પડી તો 21 સેકન્ડ થઈ ગયા આપણે. આયો આયો આયો.
रुको जरा, सबर करो।
વાત છે મિત્રો, આપણે રમેશજીને આપણે કલ્પીજી 33 સેકન્ડના અંદર આપણે ટ્રેક્ટર ખેંચી લાવી. તો આપણે એને પૂછો કે એમને અનુભવ કેવો રહ્યો, બરોબર?
અનુભવ તો સારો રહ્યો. લાવવો તો 20માં પણ કલ્પેશજીની તાકાત ઓછી પડી.
પણ હમું ના મારી તાકાત નથી.
કલ્પીજીની તાકાત ઓછી પડી ગઈ, બરોબર?
તો હારું લાવી 30 સેકન્ડ અંદાજે.
તો મિત્રો તમે આપણે જોયું કે 33 સેકન્ડના અંદર ટ્રેક્ટર આપણે લાવ્યું. જો કે એ સાઈડ થોડી નેતા છે અને વચમાં આપણે થોડો ટેકરો છે એટલે પેલાનો તો થોડું કાઠું પડે, એટલે આટલે ઊંચા રહી ગઈ એટલે અહીંયા થોડું કાઠું પડી, બરોબર? અને પહેલી ટીમ આપણે 33 સેકન્ડના અંદર આવી ગઈ છે ને હવે આપણે બીજી ટીમ આપણે બોલાવી લઈએ, આપણા વિષ્ણુજીની ને આપણા દિનેશજીની,
अभी मजा आएगा ना भिड़ो।
બરોબર? જો કે આપણી બીજી ટીમ. અને તો મિત્રો હવે આપણે ટ્રેક્ટર ખેંચવા માટે આવી ગયા છે આપણા દિનેશજીને, જો આપણા વિષ્ણુજી, જો કે એકદમ મોટું પતલું જેવા લાગે છે, બરોબર? એકદમ મોટું પતલું જેવા લાગે છે, બરોબર? અને આપણે એને પૂછી લઈએ કે તમે 33 સેકન્ડના ઓછા સેકન્ડમાં આવી કે હો?
કોશિશ તો કરવી છે 25 સેકન્ડમાં પણ.
25 સેકન્ડ 20.
કોશિશ તો કરશો પણ તમારા પાર્ટનર છે દિનેશજી, જો કે એ જો જોર નહીં કાઢે તો તમારે મોરો થઈ જવાનો છે, બરોબર? તો
દિનેશજી આ તો દારૂની પોટલી.
गजब बेइज्जती है।
ના ના, વિષ્ણુજી કે આપણા દિનેશજી દારૂની પોટલી પીને આયા છે, જો કે પીને આયા હતો હારો. તો આ બંને જણા રેડી થઈ જવાડો.
રેડી.
તો કરું સ્ટાર્ટ? ઉભા રહેજો હો. સ્ટાર્ટ.
હાલતુંય નહીં. ક્યાં 4 સેકન્ડ થઈ ગયા. શું વાત છે, વિષ્ણુજી દોડ્યા છે, ક્યાં બાત છે. 8 સેકન્ડ લગભગ તો આગળ થઈ જવાના.
બેટે ઓ બેટા, મોજ કર દી, हाँ मौज कर दी, वाह बेटे वाह, हम तो बड़े हैवी ड्राइवर भाई।
કાઠું કાઠું, ઈ તો આવી જાય, આવી જાય. લગાવ જોર લગાવો. 21, 22, 23, 24, 25.
कौन है ये लोग, कहां से आते हैं ये?
25 સેકન્ડના અંદર આપણે વિષ્ણુજીને, આપણે દિનેશજી મોટું પતલું આપણે લઈને આવ્યા છે ટ્રેક્ટર. જો કે આપણા રમેશજીને, આપણા કલ્પેશજી આગળ થઈ ગયા છે. શું વાત છે, એમની તાકાત. સારો પ્રયાસ કર્યો ને આપણે એમને પૂછી લઈએ કે એમનો અનુભવ કેવો રહ્યો, બરોબર? 25 સેકન્ડના અંદર આપણે મોટું પતલું આવી ગયા છે ને આપણે એમને પૂછી લઈએ કે શું તમારો અનુભવ કેવો રહ્યો, કહો વિષ્ણુજી.
અનુભવ તો પણ મારા જોર ઘણું કરવું પડ્યું.
અને દિનેશજીને તમારે
તમારે જીતવાની આશા થઈ ગઈ.
તમે ખાલી દોયડું જ ખેંચો.
25 સેકન્ડ સાબિત કોઈ ના કરી કે.
આપણે દિનેશજી દોયડું ખેંચતા, પણ વિષ્ણુજી આપણું ટ્રેક્ટર ખેંચ્યું, બરોબર? 70% અહીંયાનો કોશિશ તો એમની હતી, પણ 30% આપણે દિનેશજીની હતી, બરોબર?
તમારે કેટલા અંદાજ છે હવે?
ને હવે આપણે છેલ્લી ટીમ આપણે આવી જાય, આપણા કેમેરામેન સાહિલજીની મારી ટીમ. જો કે હવે ટ્રેક્ટર ખેંચી શકશે કે નહીં, આપણે વિષ્ણુજીથી આગળ જવાનું છે, બરોબર?
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
તો આપણે સાહિલજી જો કે ટ્રેક્ટર પાછું લઈ રહ્યા છે, જો કે હવે અમારે ખેંચવાનું છે, બરોબર? તો મિત્રો, હવે આપણે છેલ્લી ટીમ, આપણે છેલ્લી ટીમ તો નહીં, ત્રીજી ટીમ આપણે આવી ગઈ છે, આપણે સાહિલજીની મારી ટીમ. જો કે અમારે જવાનું છે વિષ્ણુજીથી આગળ. જો કે ઘણી તાકાત કાઢવી પડશે. જો કે
કેટલા સેકન્ડ થઈ છે ને?
એને 25 સેકન્ડથી આપણે ફટોફટ
25 સેકન્ડ.
24માં આવો, 24માં આવતા વિજેતા થાવ.
ઉડી પર તારો પાછો લઈને એક ફેર રનિંગ પકડેલી.
તૈયાર?
તૈયાર.
તો સ્ટાર્ટ.
લાયા હો, ત્યાંથી લાયા.
बस हवा निकल गई।
मजा नहीं आ रहा है।
તો ટાઈમ તમારો પૂરો થઈ રહ્યો છે. 1 મિનિટ, 1 મિનિટ પૂરી થઈ ગઈ. પૂરો પાટા અડાડી ગયા નહીં તમે બે.
તો મિત્રો, આપણે છેલ્લી આપણે ત્રીજી ટીમ હતી આપણા સાહિલજીની મારી. જો કે એકદમ કાઠું પડી ગયું, અમે તો અડધે તમારે ફિનિશ થઈ ગયું. જો કે અમારે આવું શા કારણે બન્યું, એટલે સ્ટાર્ટિંગમાં તમારા પગ લપસી ગયા, બરાબર? અને મેન કે બીજી વાત એ કે સાહિલજી આપણે જોર કરી તો હું થોડીક ઠંડક લો અને હું જોર કરે સાહિલજી ઠંડક લે, એટલે બંનેને એક હંગા જોર નાખ્યું ને રનિંગ ના પકડી, એટલે મેં આટલે આ તો હવાઈ ગયા.
મિત્રો, હવે આપણે ચોથી ટીમ આપણે આવી ગઈ છે.
ના તો નહીં કરે હેડજો.
આપણે ખેતી મોટું પતલું નહીં આવી છે. જો કે આપણે રાહુલ છે ને આપણે મેહુલ છે. જો કે આ તો ટ્રેક્ટર લઈએ કે નહીં લઈ કહેતા તોય પણ અમને એમને દુખી ના થાય એટલા માટે અમે વિડીયોમાં લીધા રહી અને આપણે આવી જશે, બરોબર?
કોઈ નક્કી ના કહેવાય, લઈ કે ના લઈ કે તમારા જેવું નહીં.
તો તમે રેડી હો? તમારો ટાઈમ કરું સ્ટાર્ટ કરી દો.
એ હે, ચાલુ હેડ્યું
હેડ્યું લે.
હેડ્યો હેડ્યો.
હેડ્યું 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 હેડ્યું.
શું વાત છે, ખબર છે ટાટા બાટલો લાવ્યું.
આ પછી સારી પકડી છે. એ રનિંગ પકડી છે યાર.
शाबाश बेटा।
કાઢું જ છે હવે.
હવે
હેડ્યું. ખેંચી ગયો હવે.
હુડ પકડીને જ્યાં તો હુડ પકડીને.
તો આ બે હજી પણ હવે આટલે નીકળી છે, બરોબર?
બૂટ પકડી ખેંચો, ના પકડતો તો. બે જણા. ના ના, ખેંચી ખેંચી.
એક મિનિટ થાય તો આપણે અહીં સ્ટોપ કરી દે, કારણ કે એટલાથી ટ્રેક્ટર હાલતું નહીં, કેમ કે ઢાળ આવી ગયો, બરોબર? अब इनसे नहीं होगा, બરોબર? ઇનકી હવા નિકલ ગઈ.
ના, પણ કોશિશ જબર કરી.
કોશિશ સારી કરી, અમાર
તમારા કરતા હારી કરી.
ના, અમારે.
કરતા એમ તો સારી કરી, બધા એમ તો વાત કરી રહ્યા.
તમે કોઈ કોમ ના.
તો મિત્રો, આજની ચેલેન્જ પૂરી થાય છે ને આ ચેલેન્જમાં આપણે વિજેતા થયા છે આપણા વિષ્ણુજી ને આપણા દિનેશ. જો કે આપણે મોટું પતલું તરીકે ઓળખાય છે, એમની હવે ઓળખાણ પડી ગઈ કે મોટું અને પતલું, બરોબર? કે આપણે ટ્રેક્ટર અને કેટલા સેકન્ડમાં, 25 સેકન્ડના અંદર ખેંચું અને શું એમની તાકાત છે, બરોબર? મોટું પતલું ની તો આપણે એમને 100 રૂપિયા ઇનામ આપી દઈએ, બરોબર? લેવા હળો, એક એક આટલો બકરો ઓઢીજી ને ઓઢીથી પકડવાના, બરોબર?
એટલે અડધી અડધી આલવાની છે.
ફોટો પડી દે મારા. તો આજની અમારી ચેલેન્જ પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે અને હાર્ડ chellange video આવશે. તેથી તો તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરો.
જય માતાજી.